નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. અને આજે કાળા તલના બજાર અને સફેદ તલના બજાર ટકેલા છે. ઊંચામાં એકાવનસો પચીસ પચાસનું નામ પડ્યું છે. સારો માલ હોય તો બાવનસો ત્રેપનસોના પણ નામ પડે અને સફેદમાં પણ ત્રેવીસો ચોવીસોના નામ પડ્યા છે હજી સુધી. સારો હોય તો ચોવીસો સાડા ચોવીસોનું નામ પડે ખરી. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ ખેડૂત મિત્રો. અને તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આમનામ આપણા બધા વિડીયો આવતા રહેશે. તો ચાલો હરાજી જોઈ લઈએ. આ આપણા સહકર્મી છે ધર્મેન્દ્રસિંહ ગંબા.
ભાઈ છેતાલીસો રૂપિયા, છેતાલીસો અલમોટું, છેતાલીસો અલમોટું પાંચ પાંચ હજાર પાંચ ભાઈ પાંચ હજાર ને પાંચ
પાંચ હજાર પાંચ હજાર
પચાસ ટકાનો ભાવ.
પચાસ પંચાવન પિચોતેર એંસી એકાવનસો પાંચ ભાઈ એકાવનસો પાંચ ભાઈ એકાવનસો પાંચ રૂપિયા પાંચ રૂપિયા મોન્ટુ.
પિચોતેર એકાવન ઓછો માર્જિન.
એકાવનસો પાંચ, એકાવન પાંચ.
એકાવનસો ભાઈ કોટન પાંચસો મીનાપુર એક જ દારૂ ભાઈ, ગેરંટી ફૂલ ભાઈ. મીનાપુર ભાઈ, ખેડૂત માલ ભાઈ. હાલો, એક જ એક જ દારૂ ગેરંટીમાં બાદ હું વેરાય નહીં ઢોળાય એક એક
ભાઈ ચાર સાતસો ભાઈ ચાર હજાર ને સાતસો રૂપિયા સાતસો રૂપિયા સાતસો ભાઈ સુડતાલીસો
લાવો ચીકી રાહુલ આપજી સમજી ગઈ. એક જ દારૂ ગેરંટી ફૂલ ભાઈ,
ભાઈ સુડતાલીસો રૂપિયા સુડતાલીસ હા વિનંતી ભાઈ હાલમાં તો છેતાલીસો પિસ્તાલીસો પિસ્તાલીસો વિપુલ છેતાલીસો છેતાલીસો ખરા ભાઈ છેતાલીસો રૂપિયા છેતાલીસો ચાર ત્રણસો
ખરા
એક જ દારૂ બધા ગેરંટી ફૂલ તમારી પાસે કાંઈ ઘટે નહીં.
ભાઈ ચાર ત્રણસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચુમ્માલીસ
ચુમ્માલીસો કહી દો,
દાદા રાખો.
ભાઈ ચુમ્માલીસો વખરા પાંચ પિસ્તાલીસ પાંચ
પિસ્તાલીસો કહી દો.
ઓછો માર્જિન.
આ ભાવ પૂછો.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ રૂપિયા ભાઈ પિસ્તાલીસો પચીસ રૂપિયા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર
એક જ દારૂ એક જ દારૂ ગેરંટીમાં.
પિસ્તાલીસ પંચોતેર આ પિસ્તાલીસો પંચોતેર રૂપિયા એંસી પંચાવન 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 પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન ભાઈ છેતાલીસો પંચાણું રૂપિયા
છેતાલીસો ને પંચાણું કોને કયો?
છેતાલીસો પંચાણું, ચાર હજાર છસો પંચાણું.
બે હજાર બે હજાર રૂપિયા બે હજાર બે હજાર મોટું પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું એકવીસો ભાઈ એકવીસો રૂપિયા મોટું એકવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ રૂપિયા ભાઈ એકવીસો પચીસ રૂપિયા પચીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર સિત્તેર રૂપિયા ભાઈ એકવીસ સિત્તેર
આમાં લખો ભૂપતભાઈ, શું લખવાનું કાકા?
પંચોતેર.
પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા બાવીસ પચીસ બાવીસો
ભાવ
ભાવ
જોઈ લો, જોઈ લો, અહીં જોઈ લો.
હાલો એકવીસો ભાઈ, એકવીસો રૂપિયા, એકવીસો રૂપિયા, એકવીસો ભાઈ બે હજાર, ભાઈ બે હજાર રૂપિયા, બે હજાર.
પ્રીમિયમ ક્વોલિટી, વ્હાઇટનેસ સારી, દાણો જાડો.
હાલ મોટું બે હજાર પાંચ, એકવીસો ખરા પાંચ પંદર દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું નેવું રૂપિયા ભાઈ એકવીસ નેવું હજાર
વસ્તુ સારી છે, લેવું હોય તો.
પંચાવન ભાઈ એકવીસ બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ બાવીસો પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા લખવાના.
કેટલા લખવાનું? ચાલો ભાઈ, આમાં છે.
બાવીસો ને પાંત્રીસ સફેદ, બાવીસો પાંત્રીસ.
લે ભાઈ, મતું મારજે ભાઈ.
બે પંદરસો રૂપિયા, આઠસો રૂપિયા.
સોળ નંબર ના ચોકે જવાનું આમ.
હાલે યાત્રા પંદરસો, હા અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન ઓગણીસો ભાઈ ઓગણીસો બધું પાંચ દસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી એંસી ભાઈ ઓગણીએંસી ઓગણીએંસી ભાઈ ઓગણીસો ને એંસી રૂપિયા, એંસી રૂપિયા લખો.
ખરા ખરા અઢારસો. જો નંબર મારે જો આ છે અઢાર નંબર ના ચોકે વ્યા જાય. ફૂલ ગેરંટી હો માલમાં.
ઓગણીસો ને એસી,
ચાલો ભાઈ, સુપર હો ભાઈ, કલર ને દાણો બે હારો જ છે ભાઈ.
ઓગણી એસી,
ભાઈ બે હજાર રૂપિયા, બે હજાર રૂપિયા, બે હજાર એક પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન એકવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન રૂપિયા એકવીસ પંચાવન.
આવડું આ એકતાલીસ નંબરમાં જાવજો.
હાલ એકવીસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી એંસી બધું ભાઈ એકવીસો ને એંસી રૂપિયા, એંસી રૂપિયા લખવાના.
એક એસી હું લખું ભાઈ?
એકવીસો ને એસી, બે હજાર એકસો ને એસી રૂપિયા, બાવીસોમાં વીસ રૂપિયા ઓછા. હાલો.